હવે કલર કરીએ જાવ ને ઓને ઓને ઓને.
બહુ ઓછું વાગે.
આ બધા એને તે રાતો રાત એને બધી એને તે જીવતા માણમાંથી મૂર્તિ થઈ ગઈ બધી. આ બધાનો વિડીયો ચીતુ મામાની નવી ટ્રીક છે.
મેં પ્રેન્ક કરી છે પાયલ ભેગો, તો અમે સેટિંગ કરી છે. જો અત્યારે આ જો ફોનની સેટિંગ કરી છે ને પાયલ કપડાં ધોવા બેઠા છે. એમ કપડાં ધોવે છે પાયલ અને ભૈલાને ભાભી ઉઠાડવા જશે. ભૈલા પર સાથે પણ કરનારા છીએ. મારા ભાઈને કહીશું પાયલ દીદીને જઈને એમ તે એને બીડાવ, અમે એમ તો પ્રેન્ક કરશું. આપણે પ્રેન્ક કરી એમ કરીને કાંઈક બાનું કરી લે, પછી બે બે માંથી પ્રેન્ક થઈ જશે એવું કંઈક કરશું. એ
ભાભીની મસ્તી ઉજી છે. આવ્યો તો મસ્તી કરે છે ભાભીને. ચા અરે ચકલી પોતા મારે છે ને આ પાયલ છે ને કપડાં ધોવે છે.
બાપુ ગયા છે ને આ એને કપડાં ધોવે છે.
ચાલુ કર ના. એ રશ્મિ ટાટુ હોય ને બે માર પોતું બગાડો રા. હવે નાખ પાયલમાંથી રાખીએ છે. ગરમ હે.
એવડું હોય નહીં, નિષ્ઠા જોઈ રે. કૂતરા ધોતા જવા પરા.
આ બાજે બાજે મેરે
હવે કલર કરીએ જાવ ને ઓને ઓને ઓને. કેટલી ડાઈ હે.
બહુ ઓછું વાગે.
હોળી પતી ગઈ પછી આ બધું કરવાની ક્યાં જરૂર હતી?
હોળી ક્યાં કરી હતી આપે?
હોળી નહોતી કરી તો આમ કરવાનું મને તો ખબર નહોતી. આજે હું વાસણ કપડા તઈ જ ચકલી પોતા નહોતી કરતી. કેટલી વાર કહેતા પોતા કર, પોતા કર. હે મમ્મી, મમ્મી વાયુ કરતા હતા, કમ્પ્લીટ નથી કરતી. આ મા મોઢામાં નીકળતો નથી કલર જોતા ખરી. આ મારા મોઢાની શું હાલત થશે? આ હાથની આવી હાલત.
વસૂલ કલર કા વસૂલ હે વસૂલ.
આ જીંકલ ઘસી ઘસી થાકી રહી. વસૂલ વાળો.
અમારે પ્રેન્ક વસૂલ લગાયા. લાલા પાયલ માંથી પ્રેન્ક થઈ ગયો.
લલી તાર નથી થઈ ગઈ?
મને કે બાલ બીરાવી એમ બીરા તો આપને આવડે.
આ ત્રણ
આ એક હું તો કરી વળી
એ કેવું ગેરો એ કે પાયલ ને કે બૈરાવી બીરા તો આપને આવડે.
કાળું અહીંયા કે હું ઝાડ કને ફુગા પડે ખબર ને ત્યાં ફોન કરીને ઊભું તું શૂટિંગ કરી ચાલુ કરીને
પછી
પછી મજા દવો દવ
ઈ ઉમાંથી આવ્યો, મેં ફૂગ હાથમાં લીધા ના બાયણું દીધા ને મેં લીધા પછી આવે.
આ તમે ત્રણે ભેગી હતી.
હા, કીધું કે એને કે હાલો પાયલ દીદી માં પ્રેન્ક કરવું હોય, છોરી નીચે તૈયાર હે, હાલો પાયલ દીદી માં પ્રેન્ક કરવું હોય.
કાલથી
આ હાલે આયા.
ના જોયો.
ના ધોયા વગર જવાય ને એના ટુકર એમ નાયું નથી બે બુન કેટલી વારથી.
તમને ફાયદો થયો કે ના ગોરી જો તો
મમ્મી તો જો નવરા મડી ગયા છે છોકરાને.
આ મમ્મી બધા નામ બહુ મમ્મી આ નહીં નીકળે. કપડા ધોઈને બ્રશથી ધોઈ રહ્યા મમ્મી.
ગાડી ગાડી સર્વિસમાં આવી હે કેટલા વાર પછી.
ડમ્ફર you સર્વિસ થાય.
હે નાની લાલી ને એમ કે હું પ્રેન્ક કરું ને પોતે પ્રેન્ક થઈ ગયો.
પાલ ખાલી તો દાંત ને ડોળા દેખાય.
મને ખબર બાઈ, મેં જોયું આરી સાહેબ મોઢું માર જીંગલ.
જો અત્યારે નાઈને હું આવી છું બારે. નાવા તો મને હરખું ના મળ્યું, કેમ કે પાપુ ઉઠી ગયો તો પાપુ ઉઠી ગયો એટલે બે ડબલા નાખીને આમ હાલી આવી પછી બારે.
હવે નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે. હવે ભાભી, રશ્મિ ભાભી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ સરદારજી, મિની સરદારજી બનીને ફરે છે અમારા ઘરમાં ભાભી અમારા, અને કચરા પોતા કરે છે. અને અહીંયા કને જો
આ દેશી ઘરે જો ખાવાનું ભેગું ને છોરાને ભેગા ને રોટલા કરવાનું ભેગું ને.
આ દર્શને હાલુડા બી ચકલી માસીને હાલરડું ગમતું નથી, જાતે ગાયરો દર્શ. ટિંકલબેન, જય સ્વામિનારાયણ. તમારે આજના પ્લાન વિશે પછી નિરાતે બે રહીને વાતો કરાવીશ તારક, અને બદલો તો લેવો જ પડશે તારકનથી મને. સરદારજી, આજના લડ્ડુ ગોપાલના દર્શન અને ઘનશ્યામના દર્શન કરાવી દઉં તમને. આ લડ્ડુ ગોપાલના દર્શન આપણા અને આ ઘનશ્યામ.
એ હુઈ ને ચાંપલા ગીત ગાવરો તે.
તો રશ્મિ ભાભીના સફેદ બાલ વીણેરી જબરજસ્તી, એને વીણાવા નથી.
ના કાઢો ને યાર, ભલે પડ્યા હોય. જબરદસ્તી કા કાઢો રે બિચારી ના વાળ.
તઈ હરું કરું છું કાઢો રા.
હા, મૂકી દે,
બહુ દુખે રે કાંઈ.
દુખે જ ને ભાઈ. અત્યારે બપોરનો 1 વાગી રહ્યો છે. અમે મામાના ઘરે આવી ગયા છીએ. મેં બ્લોગ શૂટ નહોતો કર્યો આવે એનો. મામાના ઘરે બસ અમે 12 વાગ્યા ટાઈમે પહોંચ્યા હતા કંઈક, હા શાયદ 12 વાગતા હતા. અને બહુ પ્રકાશ પ્રકાશ લાગે છે, અંધારામાં થાય તો આંખ નથી ખુલતી. 12 વાગ્યા ટાઈમે મામાના ઘરે પહોંચ્યા હતા, હવે બેઠા છીએ અને મારા મામી મસ્તની રસોઈ બનાવે છે. ચલો જઈએ આપણે બધા જય સ્વામિનારાયણ કરીએ. હું તમને જ મળવા આવતી હતી મામી. હા, જય સ્વામી.
એમને જય સ્વામિનારાયણ.
હું કહેતી હતી મારા મામી જ મસ્તીની રસોઈ કરે છે, હાલો બતાવું તમને, એમ કરીને આવતી જ હતી. આ બધાને જય સ્વામિનારાયણ કરી લો, ત્યાં તમે માથું ઓળી લો. જય સ્વામિનારાયણ ચકલીબેન, કેમ તમે દોડતા દોડતા આવ્યા, ખબર નથી પડતી?
દોડતા દોડતા નથી આવ્યા, ઉલડતા ઉલડતા.
બોલો છે હું બે બોલું.
જય સ્વામિનારાયણ.
થઈ હતી તે જય
આખું ખુલતું એ ઉલટતું આવતું ને.
જય સ્વામિનારાયણ જિંકલ.
એવું શું લંકા લુકાઈ હતી તે.
જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ નાની માં.
તમારે હવે ફટાકડા ના ચડે એવું ને ઉલડ.
હાલો આપણે જઈએ અંદર રસોઈમાં શું બનાવ્યું છે મામીએ આજે. જય સ્વામિનારાયણ મામી.
જય સ્વામિનારાયણ.
આ મારા નાનકડા મામી છે. જય સ્વામિનારાયણ. કેમ જેમ કરો રા?
બસ મજામાં.
મજામાં? તો હયો.
તમે મને જય સ્વામિનારાયણ ના કરે.
હા, જય સ્વામિનારાયણ દિશા દીદી.
જય સ્વામિનારાયણ બાલ દીદી.
હા, વાહ વાહ. અને શું બનાવ્યું છે બકા? આ દિશા આપણે આ ખોલશું આપણે, મેં નથી ખાધું હો, કેવું હોય ડ્રાયફ્રૂટ કચોરી. હું આજે જ લઈ આવી આપણા ઘર આવી.
ટ્રાય નથી કરી તમે?
ના, હું માં ગઈ તે લેવા કે કાંઈક મસ્ત લઈ જાઉં, કાંઈક મસ્ત જડશે ને તો લઈ જાઉં એમ કરીને લઈ આવી. આ ભાખરવડીને આપણે ખોલશું, હું આવું ત્યાં ખોલજે તો મને ખાવા ચડે, ચાખવા ચડે.
ના.
ભલે આ મને કચોરી તો ખબર નહીં કેવી હશે ડ્રાયફ્રૂટ કચોરી, પણ આ વળી કાંઈક હોય મસાલા વાળું હોય એટલે હખર હોય, હોઈ શકે ને.
આ બહુ મસ્ત લાગે.
હા, દેખાય કેવું મસ્ત રે, અંદર કેવું હશે ભગવાન જાણે.
મારે બધી પૂરી પૂરી ગઈ.
મસ્ત હશે. ચાખો. સ્વામિનારાયણ. મને દિશાએ કીધું હતું એટલે મેં તોડ્યું. હા ખરે ને, મેં પોતે પેલી વાર લીધી. મેં મામી મેં કીધું દિશાને, મેં કીધું હું આવું ત્યાં સુધી તોડજે, મને ચાખવા જડે. મેં નથી ચાખી.
ઓલું નથી ને, ચોલો ચિપ્સ નથી ને?
ના ના,
રશ્મિ ખાય એટલે કાંઈ પણ ખાય એને ખાય.
કાંઈ નથી ભાભી, ગોકુલનું એને ભાખરવાડીએ. હું આપણે પહેલી વાર આપણે હમણાં લઈને આવી ચકલી, કેવી મસ્ત હે ને?
મસ્ત એમ. અમે એને હમણાં લઈ આવી જિંકલ બેબુનું, તે મને ખાવી હતી, ચાખવી હતી કેવી હે. મસ્ત.
જગદીશ નું ખાઈ ને આપણે જગદીશ નું મોકલું ને એટલે આ ના ભાવે.
હવે જગદી. હા, પણ હકરે તો એ બી એમ મસ્ત એમ. ઘરે છપૈયાની પ્રસાદીની પાક છે. કેટલા વર્ષોથી યાદગીરીમાં રાખી છે. પેલા તો મંડાવેલી હતી હે ને, પેલા આપણે જૂના ઘરે મંડાવેલી હતી, હવે ખોલ નાખીએ. તમે મસ્ત લાગે રે. તમે કલર કરી નાખો ને ઘર બહુ જ મસ્ત લાગે રો. જરૂર હતી કલરની, ખૂબ મસ્ત કરે. ઓ આ મામાનું ઘર, મામાનું ઘર મોટું હોય ને એટલે આમ ના હાલે ને પટો. ક્રિકેટ રમાય એવું છે મામી. મામાનું ઘરે ક્રિકેટ રમાય ને એવડું જ મોટું હોય. મામી સોક્સ પહેરે, જો જો પડે ની ચકલી. ધીના ધીના તીતા.
મામી ને ઓલી ગેમ રમાડો.
મામા નથી આયા? બંધ કર.
ના રાતી દરવાજે એમ ખખડાવેલો.
જય Swaminarayan. Happy birthday, happy birthday, happy birthday,
Happy birthday Radhi.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
સમજુ સમજુ સમજુ. એ જય જય જય.
હવે અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો પીરસવા બેઠા છીએ મામીને અમે બધા. તો આજનું મેન્યુ હું તમને બતાવી દઉં, મસ્તીનું છે આજનું મેન્યુ. આ જો આ ઠાકુરજીની થાળી તૈયાર કરી છે. બટેકાનું શાક છે, શ્રીખંડ છે, શ્રીખંડમાં ચમચી નથી મૂકી, અને મરચા, આહા હા, ભરેલા મરચા, આ લડ્ડુ, દાળ ભાત, પૂરી અને છાશ. બહુ જ મસ્ત મેન્યુ દેખાય આમ કે મન થઈ જાય ખાવાનું. જો બધું તૈયાર કરી રાખ્યું છે, ખાવાનું મન થઈ જાય ને એવું છે. જે મારા હાથમાં આવશે ને ખાવાનો વારો આવશે ને તો હું તમને કહીશ કે કેવું હતું આજનું. મને જલ્દી જ ખાવા ચડી જશે. મામાન ઘરે ફાયદો હોય, ભાણેજાને ફટાફટ ખાવા ચડી જાય, મજા આવી જાય મામાન ઘરે. બધાને પોતપોતાના મામાન ઘરે મજા આવે. મને તો એટલી મજા આવે મામાન ઘરે કે વાત જવા દો.
અમને બહુ મજા આવે મામાના ઘરે, એકદમ બહુ જ મજા આવે.
સાચી વાત હે, સાચી વાત હે.
મારા મામા મારે બધા ઘરે જાય.
મામાન ઘરે ને બસ તમે જો આપણા મોટા થયા ને તો મામાન ઘરે જવાનું મન થાય એમ થાય. પેલા મને એમ તો નેનકડા હોય ને તઈ તો મન થાય, પણ મોટા થાય તો હજી મસ્ત થાય મામાન ઘરે જવાનું મન થાય.
બહુ જ મજા.
હું એને આ ટ્રીપમાં નથી આવી એટલી, કારણ કે મારા છોરાના કારણે, નકર હું કેટલી આવું એમ. આમ બહુ જ મજા આવે મામાન ઘરે આવીને. લગભગ તો પેલા તો ખાતા અહીંયા જ ગણકે.
મારા મામાના ઘરે હું માખણ, રોટલી ને અથાણું, એ ત્રણ વસ્તુ તો મારું ફેવરેટ હતું.
મામાન ઘરે હજી ખાવ.
હા, મને બહુ જ ભાવતું. હજી પણ જવું તો મામાના ઘરે જવું.
જો અમારા મામા હે ને આ માણસોની પેચોટી કાઢી દે છે. જેને પણ પેચોટી કઢાવી હોય અમારા જીતુ મામા સંપર્ક કરે.
50 રૂપિયા કેસ હાથમાં લેવાના થશે જીતુ મામા, ભલા પેચોટી કાઢો ને મામા.
100 રૂપિયા ની ગઈ છે.
100 રૂપિયા કેસ હાથમાં લેવાના, 100 રૂપિયા લે છે મારા મામા. બધાની પેચોટી કાઢી દે છે. તમે પણ આ મેન ડોક્ટર છે, આ શીખેલા ડોક્ટર છે, મેન ડોક્ટર પાસેથી. અત્યારે સાંજના 6:15 થઈ રહ્યા છે. અમે લોકો નીંદર લઈને મસ્ત ઉઠ્યા છીએ. ચાય નાસ્તો બધાનો થઈ ગયો છે અને હવે અમે બેઠા વાતું કરીએ છીએ. ત્યાં સુધી તો હવે ચકલી બેન જો અત્યારે પડીકું ખાઈ રહ્યા છે ડોઢા, અમને મૂકીને એકલાને. આમ ના હાલે ચકલી.
તારા સ્પેશિયલ મામા વાળા દિવ્યા હે ને, મામા દીકરો તારો ફેવરેટ લેવા ગયો હોય બજારમાંથી.
એ મને ખબર, મામાના ઘરે આવી એટલે જાદુ કમ્પલસરી જડે છે, એ લઈ આવતો જ તમારે.
ઈ કે પાયલ દીદી જાદુ ભાવે ને જાદુ લઈ જો આયો.
આવી ગયો. એ વાહ વાહ બોલ્યો વાહ, કેટલા બધા જાદુડા મારા લઈ આવ્યો, વાહ, thank you Divya. હાલો આપણે હરખી રીતના નાસ્તો કરવા ભાઈ યાર. તમે ના કરો, તમે ભલે ના કરજો.
એટલા બધા ભૂંગળા રે માડી મારે ખાવા છે.
જો હવે અમારો નાસ્તો ખતમ થઈ ગયો છે. હવે મારી બેન બિચારી ડાઈ, બધા કરતા આખા ઘરમાં બધાથી ડાઈએ દિશા કચરો કાઢી રહી છે. જો બિચારી ઝાડુ કાઢી રહી છે. ને આ મારો ભાઈ છે, મને ના પાડે છે કે મારો વિડીયો ન લો, મારો વિડીયો ન લો, મારી પરમિશન વગર મારો વિડીયો ના લો. એ એમ કહીને હાલી ગયો. હવે જો આ બધા બેઠા હે ને, હવે આપણે ઉપર આંટો મારવા જશું માથે ને. મામાએ ઘર મસ્ત બનાવી નાખ્યું હે, આપણે જોઈ આવી. આ મામાના ઘરમાં કલર થઈ ગયો ને પછી હું નહોતી આવી, હમણાં આવી તો આપણે જોવું તો પડે ને કામ મામી. હવે આપણે ઉપર જઈએ જોવા. આ યાદગીરી તો રાખી છે કા. આ આપણો વર્ષો જૂનો હિંચકો હે, વર્ષો વર્ષ બધા આનમાં રમ્યા. હજી હવે બેવા જેવો હે. ચાલી જારો વજન. સાચી વાત હે, તમને વિશ્વાસ હે હજી કા? રોજ બેતા હશો ને મોડા મોડા તો. હવે અમે બધા અત્યારે ગેમ ચાલુ કરી છે, મામાવાળા વર્સિસ ભાઈવાળા. ચાલો ગેમ ચાલુ.
આમાં ભાગવું કે આપણા માંથી ક્યાં ભાગવું? અમે ઉભા રહ્યો તમે.
અમે ન્યૂઝ ચેનલ વાળા આવ્યા છીએ. આ બધા એને તે રાતો રાત એને બધી એને તે જીવતા માળમાંથી મૂર્તિ થઈ ગઈ બધી. આ બધાનો વિડીયો ઉતારવામાં આવે છે.
આ મૂર્તિ મોટી એ બધા કરતા.
આમ ચીતુ મામાની નવી ટ્રીક છે. ઝઘડા મામી.
આને કીધું, આને ખબર હે, સ્વાદ ખબર હે, આને સ્વાદ ખબર હે. આ કેવો સ્વાદ હોય છે? નથી કરે, નથી કરે.
જીકલ દાંત દેખાશે નહીં આલે પેલા બેટા. રશ્મિ ખૂબ પ્રયત્ન કરે રહી.
ઓય તું આદાઈ નહીં ને બેટા. તાકી રીત નો યાર. હા.
શું બે જણા નહીં તા આવડા માણસ છે, આવડા માણસ છે.
આઉટ, આઉટ.
આવી લગા, આવી લગા.
આમ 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 કરો એ આઉટ.
ઇશારા કરે.
રશ્મિ આઉટ, હાલ આઉટ.
આવડે.
ભલે, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. છોરો તમારું ઘર ઓપાય જય સ્વામિનારાયણ કરે એને ભેગું જવાનું હોય તમારે. હા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એ બર્થડે ગર્લ, પૂરો થઈ ગયો તારો બર્થડે, બટ હેપી બર્થડે.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બે બતાજો.
જિંકલ છેલ્લે છેલ્લે બિચારીને એક ગેમ રમવા ચડી હે જિંકલ, એમાં તું જીતી ગઈ બાઈ, જીતી ગઈ. એમાં જિંકલ જીતી ગઈ, બધાને જીતાવી નાખી.
કયો પડનારો દેન.
એ બધા ઊભો રહેતો હતો.
વચ્ચે.